1લી અને બીજી માર્ચના રોજ દ ગ્રાન્ડ ભગવતી ખાતે ફેશન પ્રેમીઓ માટે 2 દિવસીય સ્પ્રિંગ કલેક્શન સંસ્કરણનું રજૂઆત. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સાથે હાઈ લાઈફ સંસ્કરણ ફરી આવી ગયો અમદાવાદમાં. નવા વર્ષનું નવું ટ્રેન્ડ્સ અને આગામી બ્રાઇડલ અને શિયાળા સિઝનના નવા ફેશન સાથે 2 દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન ફરી આવી ગયા છે અમદાવાદના ઘર આંગણે. અમદાવાદના દ ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે 1લી અને બીજી માર્ચ 2024ના દરમિયાન આયોજિત આ 2 દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશનમાં કોલકાતા, દિલ્હી, મુંબઈ, દુબઈ, હૈદરાબાદ, બેંગ્લોર, સુરત, પુણે, જયપુર અને લખનૌ જેવા ફેશન સભાન શહેરોમાંથી 150 જેવા ડિઝાઇનર્સ દ્વારા પોતાના સ્પ્રિંગ કલેક્શનનું રજૂઆત કરવામાં આવ્યું છે. ઇવેન્ટના આયોજક એબી ડોમિનિકે જણાવ્યું હતું, આ 2 દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશનમાં દેશભરના ફેશન ડિઝાઇનર્સના દ્વારા તાજગીપૂર્ણ રીતે બનાવેલા આ નવું વર્ષ માટેના સ્પ્રિંગ ડિઝાઇન ટ્રેન્ડ્સ જોવા માટે તૈયાર રહો. હાઈ લાઈફ એક્ઝિબિશન અમદાવાદ ફેશન ડિઝાઇનરો અને રસિકો માટે હાઈ ફેશન ડિઝાઇન્સ અને કારીગરી, luxe accessories, jewellery, bridal outfits અને વધુની સ્ટાઇલનું સાચું સેલિબ્રેશન છે. હાઈ લાઈફ પ્રદર્શનોની આ આવૃત્તિમાં જોવા માટે પુષ્કળ બ્રાઇડલ વેર છે, જે glitz, tantalizing tunic, chic cape, celebrity સ્ટાઇલના jackets, sizzling સિલ્કમાં drapes, કન્ટેમ્પરરી કટ્સના crepe, pastel prints અને એમ્બ્રોડરિંગ એમ્બ્રો સાથેનું ગ્રેસનું મિશ્રણ કરે છે. આ આવૃત્તિમાં તમારા વિન્ટર ફ્યુઝન ફેવરિટમાં ટ્રેન્ડી ટ્વિસ્ટનો અનુભવ કરો. તો આવો અને બ્રાઇડલ લાઇફસ્ટાઇલ ફેશન અને haute couture show High Life Fashion એક્ઝિબિશનનું 1લી અને બીજી માર્ચ 2024 દરમિયાન હોટેલ દ ગ્રાન્ડ ભગવતી ખાતે મજા માણો.
Came to Ahmedabad. My name is Richa, and I'm a basically professional makeup artist. So, visiting this High Life exhibition, and it's really one kind of experience. Not only the exhibition, आपको ये experience करना है तो please do visit this. You really have to come by yourself. आपको वो एक्सपीरियंस टीवी पे या न्यूज़ चैनल पे नहीं मिलेगा जो आपको यहाँ पे खुद आके मिलेगा. They are very good designers. वो कहीं आपको एक रूफ के अंदर आपको नहीं मिलने वाले हैं, तो they are lot of designers. Have this experience, have the explore the designs and talk to designers. So it's really a one kind of a good experience, so please do visit the
સો બધા ફેશન ચાહકો અને પ્રેમીઓના ફરીથી હાઈલાઈફ સ્વાગત કરે છે અમદાવાદમાં. આ વર્ષનું, એટલે ફિનાન્શિયલ યર 31 માર્ચ સુધીનું આ છેલ્લું સંસ્કરણ છે અને સ્પ્રિંગ કલેક્શન લઈને આવ્યા છે to celebrate the International Women's Day, the power of womanhood, from 8 March. એટલે well, એકદમ યર એન્ડિંગ નવા નવા કલેક્શનો લઈને બધા ડિઝાઇનરો આવ્યા છે. So on behalf of High Life we request કે તમે લોકો પ્લીઝ અહીંયા વિઝિટ કરો.